મહેસાણાના વિજાપુરમાં બની ચોંકાવનારી ઘટના. બીજા ધોરણમાં અભ્યાસ કરતી બાળકીને શાળામાં અજાણ્યા શખ્સે હાથ પકડીને અડપલા કર્યા. એટલું જ નહીં, સ્કૂલની પાછળના ભાગે બગીચામાં લઈ જઈ ઇન્જેક્શન આપ્યું હોવાનો પણ આરોપ લાગ્યો છે. સાથે જ કોઈને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપ્યા હોવાનો પણ અજાણ્યા શખ્સ પર આરોપ લાગ્યો છે. જે અંગે બાળકીએ વાત કરતા પરિવારજનો પણ ચોંકી ગયા હતા. બાળકીના પરિવારજનોએ સમગ્ર ઘટના અંગે શાળાના શિક્ષકોને જણાવી બાદમાં સીસીટીવી ફૂટેજની પણ તપાસ કરી. જો કે બનાવ બન્યો એ બાજુ સીસીટીવી કેમેરા કવર કરતા ન હોવાથી શિક્ષકોએ શાળામાં અભ્યાસ કરતા અન્ય બાળકોને બોલાવ્યા હતા. બાળકી સામે ઊભા રાખતા બાળકી કોઈ બાળકોને ઓળખી શકી ન હતી. જો કે બાદમાં બાળકીને હાથમાં દુખાવો થતા પરિવારજનો બાળકીને લઈને વિજાપુરની સરકારી હોસ્પિટલ પહોંચ્યા હતા. સમગ્ર ઘટના અંગે બાળકીના પિતાએ વિજાપુર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. મહેસાણાના વિજાપુરમાં બની ચોંકાવનારી ઘટના. બીજા ધોરણમાં અભ્યાસ કરતી બાળકીને શાળામાં અજાણ્યા શખ્સે હાથ પકડીને અડપલા કર્યા. એટલું જ નહીં, સ્કૂલની પાછળના ભાગે બગીચામાં લઈ જઈ ઇન્જેક્શન આપ્યું હોવાનો પણ આરોપ લાગ્યો છે.